નાનકડી મોલી એક નાનકડા સુંદર શહેરમાં રહેતી હતી. તેનું નાનું ઘર પર્વતની નજીક એક સુંદર નદીના કાંઠે બાંધવામાં આવ્યું છે. તે તેના માતા-પિતા માટે એકમાત્ર પુત્રી હતી. તેઓ બહુ શ્રીમંત ન હોવા છતાં તેઓ ખુશીથી જીવતા હતા. તેનું ઘર વિશાળ વૃક્ષો અને સુંદર છોડવાથી ઘેરાયેલું હતું. તે એક જ પથારીવાળું ઘર હતું, જે વુડ્સનું બનેલું હતું. મોલીને તેનું ઘર બહુ ગમતું નહોતું. તેને લાગ્યું કે ઘર ખૂબ નાનું છે અને બહુ સુઘડ નથી. નાનકડી મોલીને પર્વત ખૂબ જ પસંદ હતો. સીધા અને ઢોળાવવાળા પર્વત પર સોનેરી વિન્ડોઝવાળા ઘર જેવો એક સુંદર પરંતુ ત્યજી દેવાયેલો કિલ્લો હતો. હા, ચળકતી સોનેરી બારીઓને કારણે તેને પર્વતની ટોચ પરનું ઘર ગમતું હતું. બારીઓ એટલી સુંદર ચમકતી હતી અને આ ચમકતી હતી કે નાનકડી મોલી સંપૂર્ણપણે મંત્રમુગ્ધ થઈ ગઈ હતી. તે ચળકતી સોનેરી બારીઓ માટે પાગલ થઈ ગઈ અને તે તેના ઘરને બહુ ધિક્કારવા લાગી. જોકે નાનકડી મોલી ખૂબ જ મીઠી હતી અને તેના પરિવારના સંઘર્ષને સમજી શકતી હતી, એટલે તેણે ચૂપચાપ બધું સ્વીકારી લીધું. તેમ છતાં તેની ઈચ્છા વધતી ગઈ. વર્ષો વીતી ગયા અને તે ઝડપથી મોટી થઈ ગઈ. તે 12 વર્ષની થઈ ગઈ અને ખૂબ સુંદર રીતે સોનેરી રાજકુમારી જેવી દેખાતી હતી. તે માનતી હતી કે તે સોનાના બારીવાળા ઘરમાં રહેવાનું છે, જૂના લાકડાના મકાનમાં નહીં. જેમ જેમ તે મોટી થઈ ગઈ તેમ તેમ તેની મમ્મીએ તેને ઘરમાં ફરવાની મંજૂરી આપી. તે મોલી માટે રજાઓ હતી અને તેણે તેની મમ્મીને વિનંતી કરી કે નદીની નજીકના બગીચામાં ફરવા માંગે છે. તેની મમ્મી પણ માની ગઈ અને તેને કહ્યું કે એટલી દૂર સુધી ન જવું. મૌલીએ નક્કી કર્યું કે તે પર્વત પર ચડીને સોનેરી બારીઓવાળા ઘરમાં ડોકિયું કરશે.
તેણે સાયકલ લીધી અને પર્વતની ટોચ પર પહોંચવાની દિશામાં તેની યાત્રા શરૂ કરી. તેને પર્વતના ત્યજી દેવાયેલા ઘર તરફના પર્વતમાં એક સાંકડો રસ્તો મળ્યો. આટલા સંઘર્ષો સાથે તે પર્વતની ટોચ પર પહોંચી ગઈ. સૌથી ગંદા ઘરને જોઈને તે ખૂબ જ ચોંકી ગઈ. હકીકતમાં તો અંધારી બારીઓવાળા ક્ષતિગ્રસ્ત કિલ્લાને તે પોતાના ઘરેથી જે જોતી હતી તે પર્વતમાં નહોતી. આ પર્વતની ગોદમાંથી એણે જે સોનેરી બારીઓ જોઈ તે ખરેખર તો અંધારી અને ગંદી બારીઓની પ્રતિબિંબ હતી. તે ખૂબ જ અવ્યવસ્થિત હતી અને તે થોડી વાર શાંતિથી બેસી રહી હતી કારણ કે તેણે શબ્દો ગુમાવ્યા હતા. તેની ઈચ્છા અદૃશ્ય થઈ ગઈ. અચાનક તેણે પોતાના ઘર સામે જોયું. તેની અંદર એક બારી સોનાની જેમ ચમકી રહી હતી. તેને સમજાયું કે પાણીમાં પરાવર્તિત થતા સૂર્યના કિરણો બારીને ચમકાવે છે. સાચી વાત તો એ હતી કે તે પોતાના સ્વપ્નના ઘરમાં રહેતી હતી, સુંદર સોનેરી બારીઓવાળા ઘરમાં. તેને આ વાતનો અહેસાસ બહુ મોડો થયો. તેણીએ વર્ષોથી જે સ્વપ્ન જોયું હતું તે હમણાં જ અદૃશ્ય થઈ ગયું. તો સમજો કે બધી ચમકતી વસ્તુ સોનું નથી કે સોનેરી નથી.